navsari શહેરના રંગૂનનગર વિસ્તારમાં આવેલ કરીશ્મા ગાર્ડન એપાર્ટમેન્ટના રહીશોએ બિલ્ડર હિતેશ બાલકિશન અમીન અને તેમના ભાગીદારો વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ગંભીર આક્ષેપો સાથે લેખિત ફરિયાદ નોંધાવી છે. રહીશોએ બિલ્ડર સામે છેતરપિંડી, ધમકી અને તકલાદી બાંધકામના આરોપો લગાવ્યા છે. રહીશોના જણાવ્યા અનુસાર બિલ્ડરે અપાર્ટમેન્ટ પ્રોજેક્ટ દરમિયાન પાકા રસ્તા, કોમન પ્લોટ અને મસ્જિદ, અદ્યતન બાગ બગીચો અને રિંગ રોડ પરથી એન્ટ્રી માર્ગ જેવી અનેક સુવિધાઓ આપવાનું વચન આપ્યું હતું, પરંતુ આ તમામ વચનોનો ભંગ કરવામાં આવ્યો છે અને આ મામલે અનેક વખત રજૂઆત કરવા છતાં બિલ્ડર અને તેના સાથીઓ દ્વારા ગાળો, ધમકી અને ગુંડાઓ મારફતે ડરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેથી હવે રહીશોએ પોલીસને અપીલ કરી છે કે બિલ્ડર વિરુદ્ધ ફોજદારી ગુનાની કાર્યવાહી કરવામાં આવે અને આવી છેતરપિંડી કરનારાઓને કાયદેસર સજા આપવામાં આવે.
કરીશ્મા ગાર્ડન જે અહીંયા કમેલા રોડ પર આવેલી છે, તે અમે મકાન લીધેલું ભાડા પર, એ વેચાણમાં. તો હિતેશભાઈએ કીધું હતું કે અમને કે અહીંયા મસ્જિદ આવશે, રોડ પાકા બનશે, સ્ટ્રીટ લાઇટ આવશે ને જાત જાતની સગવડ અમને બતાવી. એ ખાલી ખાલી ટેમ્પલેટના પાના ઉપર જ રહી ગયા. બાકી અમારે જાતની કોઈ જાતની સગવડ મળી નથી. અમને કોઈ સગવડ મળે એવી કોઈ માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરીએ. જો આગળ કોઈ હિતેશ ભાઈ, અમે જ્યારે બી જઈએ એમની પાસે બતાવવા માટે કે ભાઈ, અમારા રસ્તા બનાવી આપો, અમને મસ્જિદ બનાવી આપો કે અમને પોયરા લોકો માટે ગાર્ડન બનાવી આપો, તો અમને ગાળો દઈને ધક્કા મારીને બહાર કાઢી દે છે. અમારા બધા રહીશો બધા ગયા હતા, ત્રણ ચાર ફેરી ગયા હતા એમની પાસે મળવા માટે, મગર અમારી કોઈ વાત સાંભળતો જ નથી.